અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં વિશ્વ સાયકલ દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સાંઈબાબા મંદિર ખાતેથી સાયકલ રેલી યોજાઈ હતી, જેનું પ્રસ્થાન જિલ્લા કલેક્ટરે કરાવ્યું હતું. આ કાર્યક્રમ વિશ્વ સાયકલ દિવસ અને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે યોજવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકારના પ્લાસ્ટિક ફ્રી ભારતના અભિયાનને આગળ ધપાવવા અરવલ્લી જિલ્લા વહીવટીતંત્રએ આ સાયક્લોથોનનું આયોજન કર્યું હતું. કાર્યક્રમમાં એક પોઈન્ટ વીસ માઇક્રોનથી નીચેની ગુણવત્તાવાળા પ્લાસ્ટિકનો ત્યાગ કરી પ્લાસ્ટિક મુક્ત શહેર બનાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો. મોડાસા શહેરના અનેક વર્ષોથી સાયકલિંગ કરતા તબીબો અને નગરજનોએ સાયકલ ચલાવવાથી થતા આરોગ્ય લાભ વિશે પોતાના અનુભવો શેર કર્યા હતા. આ સાયક્લોથોનમાં જિલ્લા વિકાસ અધિકારી, અધિક કલેક્ટર, મોડાસા નગરપાલિકા પ્રમુખ સહિત પાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓએ ભાગ લીધો હતો. મોટી સંખ્યામાં નગરજનો પણ આ સાયકલ રેલીમાં જોડાયા હતા.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.